નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. મિત્રો, હાલ જૂનાગઢ જિલ્લામાં 6 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે અને તે વરસાદને કારણે નદીઓ ગાંડીતુર બની છે. તેમાં પણ ખાસ કરીને ઓઝત નદી જે ગાંડીતુર બની છે, ત્યારે ખેડૂતના ખેતરો અને ઓઝત નદીની વચ્ચે આવેલી જે સુરક્ષા દીવાલ છે તે ફરી વખત તૂટી જવા પામી છે. ત્યારે આ ઓઝત નદીના પાણી જે ખેતરોની અંદર પૂરજોશમાં વહી રહ્યા છે અને ત્યારે આપ અંદાજો લગાવી શકો છો કે ખેતરોની અંદર કયા પ્રકારે ધોવાણ થયું હશે. ત્યારે મિત્રો, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે બામણાસા ઘેડના છે કે જ્યાં ઓઝત નદીનો પાળો તૂટી જતા પરિસ્થિતિ ગંભીર બનવા પામી હતી. સતત 5 દિવસ ઓઝત નદીનું પાણી આ ખેતરોમાં વહી રહ્યું છે, ત્યારે ખેડૂતોની મોંઘી મોલાદો નષ્ટ થવા પામી છે અને જમીનોમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોય, જ્યારે વધુ નુકસાન થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ આપ આ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે બામણાસા ઘેડ ગામે દેવાતભાઈ કસોટની વાડીના છે કે જ્યાં ઓઝત નદીનો પાળો તૂટતા પાણીએ ખેતરને નદી બનાવી દીધી હતી. ત્યારે મિત્રો, આ દ્રશ્યો આપણને વિચલિત કરી દે તેવા છે. ખેતરમાં વહેતા ઓઝતના નદીના પાણીની સ્પીડ જોતા મોટું નુકસાન થાય તેવી શક્યતાઓ છે. મિત્રો, આંબાના બગીચાની અંદર જે ઓઝત નદીનો પાળો તૂટતા દેવાજભાઈ કસોટના ખેતર સહિત આસપાસના ખેતરોમાં પૂર ઝડપે ઓઝત નદીના પાણી વહી રહ્યા છે. ત્યારે મિત્રો, તંત્ર દ્વારા આ વિસ્તારના લોકોને ક્યારે રાહત આપવામાં આવશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ હાલ તો ખેડૂતો દ્વારા જે ખેતીના પાક વાવવામાં આવ્યા હતા તેનું તો નુકસાન થયું છે, સાથે સાથે ઓઝત નદીના પાણી ખેતરોમાં ફરી વળતા જમીનોનું પણ મોટા પાયે ધોવાણ થયું હોય તેવું અનુમાન છે. ત્યારે ખેડૂતો દર વર્ષે આવી સમસ્યાથી ગુજરતા હોય છે. ત્યારે હવે મિત્રો, દિવસે ને દિવસે આ વિસ્તારના ખેડૂતો પાયમાલી તરફ આગળ વધતા હોય તેવું દેખાઈ રહ્યું છે. મિત્રો, આવા નવા નવા અપડેટો અમે તમારી સામે લઈને આવતા હોય છે, ત્યારે આપ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. સાથે સાથે મિત્રો, અમારા દ્વારા આપવામાં આવતી માહિતી જો આપને પસંદ પડતી હોય તો એક લાઈક કરતા જાજો, તેમજ અમારા વિડીયો આપને જલ્દીથી મળી શકે તે માટે આપ અમારી ચેનલ પર સબસ્ક્રાઈબનું બટન દબાવી અને બેલ આઇકોનને ક્લિક કરી દેજો, જેથી અમારો વિડીયો અપલોડ થાય કે તરત આપને નોટિફિકેશન મળી જાય.
હું ભરત માડમ, બામણાસા ઘેડ. ઓજત નદીનો જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે હાજર છીએ. સ્થળ ઉપર પહોંચ્યા છીએ અમારા ગ્રુપ સાથે. આ પારો આગળ પડતો જાય છે અને પાણીની સ્પીડ જોઈ શકો છો આપ, કેવી સ્પીડથી પાણી આવે છે. આખું અમારું ગ્રુપ અહીંયા ભેગું છે. અહીંયા ઊભા દેતું નથી પાણી, આંબાના ભરોસે ઊભા છે. આ પાણીની સ્પીડ આપ જોઈ શકો છો. આ બધું પાણી આમ જાય છે. પાણી એટલું વહે કે અહીંયા ઊભા પણ દેતું નથી. આ ઓઝત નદી, અહીંથી પારો તૂટ્યો છે.